હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું, જેમાં 2000નો 21મો હપ્તો હવે આવી ગયો છે. એના માટે અહીંયા મોટી જ ખુશખબર આવી છે. મિત્રો, કાલે બપોરે 1 વાગે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જે છે 21મો હપ્તો જમા થશે. ગુજરાતના ખેડૂતો માટે 21મા હપ્તા લઈને જે છે તારીખ પણ જાહેર કરવામાં આવી છે. કઈ તારીખ છે અને કયા ખેડૂતોને હપ્તાનો લાભ મળશે, સાથે 2000નો હપ્તો મળશે કે 4000નો હપ્તો મળશે, એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગે છે. તો વિડીયોની હવે શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે હપ્તા વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજના દેશના જે છે ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવાના ઉદ્દેશથી શરૂ કરાયેલી એક મોટી યોજના છે. મિત્રો, આ જે યોજના છે ખેડૂતોને જે છે આપણા દેશના જે ખેડૂતો છે એમને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે જે છે ઉદ્દેશથી શરૂ કરાયેલી એક મોટી યોજના છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતને વાર્ષિક 6000ની નાણાકીય સહાય મળે છે. મિત્રો, આ યોજના અંતર્ગત જે પાત્રતા ધરાવે છે ખેડૂતો એમને વર્ષની અંદર 6000ની નાણાકીય સહાય મળે છે, જે ડીબીટી દ્વારા સીધા જ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ વાર્ષિક 3 હપ્તામાં વહેંચવામાં આવે છે, જે ખેડૂતોને બીજી જે છે બીજ, ખાતર, સિંચાઈ અને અન્ય કૃષિ જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે. મિત્રો, દર 4 મહિને જે છે હપ્તો જાહેર કરવામાં આવે છે. એવા વર્ષની અંદર 3 હપ્તા જાહેર કરવામાં આવે છે અને ખેડૂતોને વહેંચવામાં આવે છે. આ જે રકમ છે એ ખેડૂતોને બીજ, ખાતર, સિંચાઈ અને અન્ય કૃષિ જરૂરિયાતો જે છે પૂરી કરવામાં મદદરૂપ થાય છે. વાત કરીશું આગળ તો આ યોજનાનો અત્યાર સુધી જે છે લાખો લોકોએ જે છે લાભ લઈ ચૂક્યા છે. મિત્રો, જે આ યોજનાનો લાભ છે અત્યાર સુધી ઘણા બધા કરોડો ખેડૂતો, લાખો ખેડૂતો લાભ લઈ ચૂક્યા છે. 20મા હપ્તા પછી ખેડૂતો હવે 21મા હપ્તા પર નજર રાખીને રહ્યા છે. મિત્રો, જે આપણો 20મો હપ્તો આવ્યો ત્યાર પછી તમામે તમામ બેંક જે છે ખેડૂતો હવે 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે 21મો હપ્તો આવે છે, તેમના ખાતામાં જમા થવાની અપેક્ષા છે. હવે ટૂંક સમયની અંદર જ આપણો 21મો હપ્તો જમા થવાની અપેક્ષા છે. આપણને અત્યાર સુધી જે છે 20 હપ્તા એટલે કે કુલ અહીંયા 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને મળવાપાત્ર રહી છે. વાત કરીશું આગળ તો આ વખતે સરકારે ખેડૂતો માટે નોંધપાત્ર રાહતની જાહેરાત કરી છે. મિત્રો, સરકાર દ્વારા આ વખતે ખેડૂતો માટે નોંધપાત્ર રાહતની જાહેરાત કરવામાં આવી છે, જેના પરિણામે ઘણા બધા ખેડૂતોના ખાતામાં 4000 રૂપિયા સુધી ટ્રાન્સફર થઈ શકે છે. એટલે કે ઘણા બધા ખેડૂતોને અહીંયા ડબલ હપ્તો પણ મળી શકે છે, એટલે કે 4000 રૂપિયા સુધીનો હપ્તો અહીંયા મળી શકે છે. વાત કરીશું આગળ તો કેન્દ્ર સરકારે જે છે ખેડૂતોના લાભ માટે નિયમિત અંતરાલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હપ્તા બહાર પાડે છે. મિત્રો, આજ આપણી જે કેન્દ્ર સરકાર છે એ જે છે ખેડૂતોના લાભ માટે નિયમિત અંતરાલ ઉપર એટલે કે દર 4 મહિને જે છે હપ્તા જાહેર કરે છે અને ખેડૂતોના ખાતામાં જમા કરે છે. દર 4 મહિને પાત્ર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, દર 4 મહિને જે છે પાત્રતા જે ખેડૂતો ધરાવે છે એમના જે ખાતામાં 2000ની રકમ જમા કરવામાં આવે છે. અત્યાર સુધી 20 હપ્તા સફળતાપૂર્વક જાહેર કરવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધી જે છે 20 હપ્તા ખેડૂતોના બેંક ખાતામાં સફળતાપૂર્વક જમા કરવામાં આવે છે, એટલે કે કુલ 40,000 રૂપિયા જમા કરવામાં આવે છે અને 21મા હપ્તાની તૈયારીઓ ચાલી રહી છે. આ વખતે રકમ સીધી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે. ખેડૂતોને દિવાળી સુધીમાં 21મો હપ્તો મળવાની અપેક્ષા છે. સરકારે જે છે સંબંધિત વિભાગોને ચૂકવણી પ્રક્રિયામાં વિલંબ ટાળવા લાભાર્થીઓને ડેટા અપડેટ કરવા સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, તમામે તમામ જે લાભાર્થીઓ છે એમને ડેટા અપડેટ કરવા, એટલે કે જે 6 કાર્યો છે, KYC, Aadhaar bank account seeding, land seeding, આ તમામે તમામ જે કાર્યો છે પૂર્ણ કરવા જાહેરાત આપવામાં આવી છે. જો કોઈ ખેડૂતનું નામ લાભાર્થી યાદીમાં છે અને તેમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે તો આગામી પગલામાં રકમ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને ખેડૂતોની ચૂકવણી પ્રક્રિયામાં કોઈપણ વિપક્ષ ટાળવા માટે તેમના બેંક ખાતા અને આધાર માહિતી ચકાસવાની સલાહ આપવામાં આવી છે. વાત કરીશું હવે આગળ, તો ખેડૂતોને 21મો હપ્તો 4000 રૂપિયાનો મળશે. આ વર્ષે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ખેડૂતો માટે ખૂબ જ ખાસ રહેશે. સરકારે જાહેરાત કરી છે કે જે ખેડૂતોને ટેકનિકલ કારણોસર અગાઉનો હપ્તો મળ્યો નથી એમને 21મો હપ્તો પણ જે છે મળશે. તેમને એક સાથે 2 હપ્તા મળશે. આનો અર્થ એ થયો કે 4000ની રકમ ખેડૂતોને જે છે મળવાપાત્ર રહેશે અને ખેડૂતોના જે ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ વખતે ચૂકવણી ખેડૂતો માટે રાહત છે, કારણ કે આ જે છે વધારાની રકમ તેમને ખાતાની તૈયારી દરમિયાન તેમના ખર્ચને પૂર્ણ કરવામાં મદદ કરશે. જે ખેડૂતોને અગાઉના હપ્તો લાભ મળી ચૂક્યો છે તેમને સામાન્ય 2000નો જ હપ્તો મળશે. સરકાર ખાતરી કરવા માંગે છે કે કોઈપણ પાત્ર ખેડૂત આ યોજનામાં બાકાત ન રહે, એટલા માટે જે કાર્યો આપવામાં આવે છે તમારે સમયસર પૂર્ણ કરવા જોઈએ. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.